નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ સાત વિષય સંસ્કૃત સેકન્ડ સેમિસ્ટર એટલે કે દ્વિતીય સત્રના પુનરાવર્તનમ એક એટલે કે પુનરાવર્તન પહેલાના સોલ્યુશન અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તમે આગળ એકથી પાંચ પાઠ આ એકમના શીખી ગયા હશો. સંસ્કૃતના ધોરણ સાતના એકથી પાંચ એકમ તમે વ્યવસ્થિત રીતે શીખી ગયા હશો. તો તેની ઉપરથી આપણને પુનરાવર્તનમ એક આપવામાં આવેલું છે અને તેનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ મિત્રો તમે જોજો, તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર કરજો, સાથે સાથે લાઇક કરજો અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જોઈએ પુનરાવર્તનમ એક, પ્રશ્ન પહેલો. તો મિત્રો, પ્રશ્ન પહેલો આપણને આપ્યો છે, તેને આપણને સૂચના આપી છે, નીચે આપેલ પંક્તિઓનું આરોહ અવરોહ સાથે ગાન કરો. અહીં આપણને બે શ્લોક આપેલા છે, તે બંને શ્લોકોને આપણે વ્યવસ્થિત રીતે આરોહ અવરોહયુક્ત ગાન કરવાનું છે. સાથે સાથે મિત્રો આપણે આ શ્લોકોને લખી પણ નાખીશું, કારણ કે કદાચ પરીક્ષામાં કે એકમ કસોટીમાં પ્રશ્ન રૂપે પૂછાય, શ્લોકોની ખાલી જગ્યા રૂપે પૂછાય, તો આપણે તેને વ્યવસ્થિત રીતે લખી શકીએ. જોઈએ શ્લોક નંબર પહેલો. પહેલો મિત્રો આપણને શ્લોક આપ્યો છે, વૃક્ષાગ્રવાસી ન ચ પક્ષીરાજઃ ત્રિનેત્રધારી ન ચ શૂલપાણિઃ ત્વગ્વસ્ત્રધારી ન ચ સિદ્ધયોગી જલમ ચ બિભ્રન્ન ઘટો ન મેઘઃ. ફરીથી એક વખત આપણે ગાન કરી લઈએ. વૃક્ષાગ્રવાસી ન ચ પક્ષીરાજઃ ત્રિનેત્રધારી ન ચ શૂલપાણિઃ ત્વગ્વસ્ત્રધારી ન ચ સિદ્ધયોગી જલમ ચ બિભન્ન ઘટો ન મેઘઃ. તો આ રીતે મિત્રો આપણે આ શ્લોકને શુદ્ધ ઉચ્ચાર સાથે આરોહ અવરોહયુક્ત ગાન કરીશું. હવે જોઈએ શ્લોક નંબર બે.
બીજો આપણને શ્લોક આપ્યો છે, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. ફરીથી, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. તો આ રીતે મિત્રો બંને શ્લોકોને આપણે આરોહ અવરોહયુક્ત ગાન કરવાનું છે, સાથે સાથે આપણે તેનું લખી પણ નાખીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર બે. પ્રશ્ન બે મિત્રો આપ્યો છે આપણને, તેની આપણને સૂચના આપવામાં આવી છે, નીચે આપેલી પંક્તિઓ પૂરી કરો. અહીં મિત્રો આપણને પ્રશ્ન એકની જેમ બે શ્લોકો આપેલા છે, પરંતુ તે બે શ્લોકો આપણે જાતે પૂર્ણ કરવાના છે. જોઈએ શ્લોક પહેલો. પહેલો શ્લોક મિત્રો આપણને આપ્યો છે, કૃષ્ણમુખી ન માર્જારી, ત્યાંથી લઈ સહપંડિત ત્યાં સુધી આપણે આ શ્લોકને પૂરો કરવાનો છે. તો મિત્રો આ શ્લોક પ્રહેલિકાહા આપણો જે એકમ પહેલો છે તેનો ત્રીજા નંબરનો શ્લોક અહીં રજૂ કરેલો છે. જોઈએ ઉત્તર. કૃષ્ણમુખી ન માર્જારી, દ્વિજિહ્વા ન ચ સર્પિણી, પંચભર્ત્રી ન ચ પાંચાલી, યો જાનતી સ પંડિતઃ. તો મિત્રો આ રીતે આપણે આ શ્લોકને પૂર્ણ કરીશું. શ્લોક નંબર બે જોઈએ. બીજો શ્લોક આપ્યો છે આપણને, દ્રષ્ટિપુતમ ન્યુષિત પાદમ, ત્યાંથી લઈ સમાચરેત ત્યાં સુધીનો શ્લોક આપણે પૂર્ણ કરવાનો છે. તો મિત્રો આ શ્લોક આપણો એકમ ત્રણ સુભાષિતાનીમાંથી લેવામાં આવ્યો છે, જેનો છઠ્ઠા નંબરનો છેલ્લો શ્લોક છે. તો જોઈએ ઉત્તર. દ્રષ્ટિપુતમ નિશિત પાદમ વસ્ત્રપુતમ પીબિત જલમ શાસ્ત્રપુતમ વદેત વાણી મનઃપુતમ સમાચરિતમ. તો આ રીતે મિત્રો આપણે આ બંને શ્લોકો પૂર્ણ કરવાના છે. સાથે સાથે આ શ્લોકોને આપણે તૈયાર પણ કરી દઈશું, મુખપાઠ પણ કરી લઈશું, જેથી પરીક્ષામાં પૂછાય તો આપણે આ પ્રશ્નનો વ્યવસ્થિત ઉત્તર આપી શકીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન ત્રણ છે મિત્રો, તેની આપણને સૂચના આપી છે, નીચે આપેલા ઉદાહરણ પરથી વાક્યો બનાવો અને આપેલી ખાલી જગ્યામાં બીજા ક્રિયાપદો લખી જાતે અન્ય વાક્ય બનાવો. અહીં આપણને આયુષી નામની છોકરીનું વર્તુળ આપ્યું છે અને તેની ફરતે કુલ છ ક્રિયાપદો આપ્યા છે. બાકીના બે ક્રિયાપદો માટે આપણને ખાલી જગ્યા મૂકેલી છે. તો સૌપ્રથમ આપણે એ બંને ખાલી જગ્યામાં ક્રિયાપદો મૂકીએ અને પછી ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવીએ. તો સૌપ્રથમ જોઈએ ક્રિયાપદ વિશે. તો આ રીતે તમારી ટેક્સ્ટ બુકમાં એક વર્તુળ આપ્યું છે, વચ્ચે આયુષી એટલે કે આપણને કર્તા આપી દીધેલો છે, તેની આજુબાજુ છ ક્રિયાપદો મૂકેલા છે, પરંતુ બે ક્રિયાપદો બાકી છે જે અહીં આપણે પૂર્ણ કરેલા છે. પહેલી બાજુ લિખતી ક્રિયાપદ મૂકેલું છે અને તેની સામે ગાયતી ક્રિયાપદ મૂકેલું છે. મિત્રો, આ સિવાય પણ તમે જાતે બીજા અન્ય ક્રિયાપદો મૂકીને પણ આ ખાલી જગ્યા પૂર્ણ કરી શકો છો. તો મિત્રો, ત્યારબાદ જોઈએ આપણે હવે ઉદાહરણ. તો મિત્રો, ઉદાહરણ આપી છે આપણને આયુષી હસતી. હવે બાકીના વાક્યો આપણે આ પ્રમાણે બનાવીશું. હસતી ક્રિયાપદનો ઉપયોગ થઈ ચૂક્યો છે, માટે બાકીના સાત ક્રિયાપદો વધ્યા, તો આપણે હવે પછી સાત વાક્યો બનાવીએ. પહેલું વાક્ય આયુષી નૃત્યતિ. બીજું વાક્ય આયુષી ગાયતી. ત્રીજું વાક્ય આયુષી પઠતી. ચોથું વાક્ય આયુષી ઉપવિશતી. પાંચમું વાક્ય આયુષી પીબતી. છઠ્ઠું વાક્ય આયુષી લિખતી. સાતમું વાક્ય આયુષી ખાદતી. તો મિત્રો, આ રીતે આપણે ક્રિયાપદનો ઉપયોગ કરી વાક્યો બનાવી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન ચાર મિત્રો આપણને આપ્યો છે, તેની સૂચના છે નીચે આપેલા ફકરાનું આદર્શ વાંચન કરો. અહીં આપણને એક ફકરો આપ્યો છે, તે ફકરો આપણે આદર્શ રીતે વાંચન કરવાનો છે. સાથે સાથે આપણે આ ફકરાને લખી પણ નાખીશું, જેથી આપણના જોડણીના જે દોષો હોય તે દૂર થઈ શકે. જોઈએ ફકરો. આપણને આ ફકરો સંવાદ રૂપે આપેલો છે. સુરેશ વદતિ એટલે સુરેશ કહે. સુપ્રભાતમ મહેશ વદતિ નમસ્તે શ્રીમાન સ્વાગતમ આગચ્છતુ ઉપવિશતુ. સુરેશ ધન્યવાદઃ. મહેશ કથયતિ સર્વ કુશલમ વા? સુરેશ કથયતિ આમ કુશલમ. ભવાન કિમ કરોતિ? મહેશ કથયતિ અહમ સ્વાધ્યાયમ લિખામી. તો મિત્રો, આ રીતે આપણે સુંદર રીતે વાંચન કરી શકીએ છીએ, સાથે સાથે અનુલેખન પણ કરી નાખીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ.
પ્રશ્ન પાંચ આપ્યો છે મિત્રો, તેને આપણને સૂચના આપી છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં આપણને કુલ આઠ પ્રશ્નો આપ્યા છે, તે આઠે આઠ પ્રશ્નોના વ્યવસ્થિત સંસ્કૃતમાં ઉત્તરો લખીશું. જોઈએ પ્રશ્ન નંબર એક. પ્રશ્ન પહેલો છે, કહ નિર્જીવઃ બહુભાષકઃ અસ્તિ? તો ઉત્તર આવશે પાદરક્ષકઃ નિર્જીવઃ બહુભાષકઃ અસ્તિ. પ્રશ્ન બે, કા અમુખી શબ્દમ કુરુતે? ઉત્તર, અમુખી છોટિકા શબ્દમ કુરુતે. પ્રશ્ન ત્રીજો, ભોજનમ રુચિકરમ અસ્તિ એતત વાક્ય કહ વદતિ? એટલે કે આ વાક્ય કોણ બોલે છે? ઉત્તર, ભોજનમ રુચિકરમ અસ્તિ એતત વાક્યમ ભાવેશઃ વદતિ. પ્રશ્ન ચાર, ચાયમ કોફી વા એતત વાક્યમ કહ વદતિ? તો ઉત્તર છે ચાયમ કોફી વા એતત વાક્ય ચેતના વદતિ. પ્રશ્ન પાંચ, પૃથિવ્યાઃ કતિ રત્નાनि સન્તિ? ઉત્તર, પૃથિવ્યાઃ ત્રીણી રત્નાनि સન્તિ. પ્રશ્ન છ, કાર્યાણિ કેન સિદ્ધ્યન્તિ? ઉત્તર, કાર્યાણિ ઉદ્યમેન સિદ્ધ્યન્તિ. પ્રશ્ન સાત, પૂર્વ દિશાયામ કહ રક્ષિતિ? પૂર્વ દિશાયામ કહ રક્ષતિ? ઉત્તર, પૂર્વ દિશાયામ કાલિકા માતા રક્ષતિ. માતા કાલિકા લખશો તો પણ ઉત્તર સાચો છે. પ્રશ્ન આઠ છે મિત્રો, દક્ષિણ ધામે કહ અસ્તિ? એટલે કે દક્ષિણનું ધામ કોણ છે, કયું છે? ઉત્તર છે દક્ષિણ ધામે કુંતેશ્વર અસ્તિ. તો મિત્રો આ રીતે આપણે એકથી આઠ પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તરો વ્યવસ્થિત લખી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર છ. પ્રશ્ન છ મિત્રો આપ્યો છે આપણને, જેની સૂચના છે અગાઉના એકમોના આધારે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે લખો. અહીં મિત્રો આપણને પાંચ વિધાનો આપ્યા છે, તે અગાઉના એકમોના અભ્યાસના આધારે આપણે સાચા છે કે ખોટા તે દર્શાવવાના છે. જોઈએ વિધાન પહેલું, પહેલું વિધાન આપ્યું છે મિત્રો, કસ્તુરી સિંહાત જાયતે. તો આ વિધાન ખોટું આવશે, કેમ કે કસ્તુરી મૃગાત જાયતે તે વિધાન સાચું છે. સિંહાતના બદલે મૃગાત શબ્દ આવત, માટે આપણે આ વિધાનમાં ખોટાની નિશાની કરીશું. બીજું વિધાન છે ભોજને મોદકઃ અસ્તિ. તો આ વિધાન સાચું છે, કેમ કે જમવામાં લાડુ હતા. ત્રીજું વિધાન છે મનોરથેઃ કાર્યાણી સિદ્ધ્યંતિ. તો આ વિધાન ખોટું છે, કેમ કે સાચું વિધાન મનોરથેના બદલે ઉદ્યમેના આવત, માટે આ વિધાન ખોટું છે. આપણે અહીં ખોટાની નિશાની કરીશું. ચોથું વિધાન જોઈએ. ચોથું વિધાન છે સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગા પ્રવિશંતિ. તો આ વિધાન ખોટું છે, કેમ કે સૂતેલા સિંહના મોઢમાં મૃગલા એટલે કે હરણો જાતે પેસી જતા નથી, માટે આ વિધાન ખોટું છે. પાંચમું વિધાન પૂર્વ દિશાયામ રક્ષિતા અંબા, એટલે કે પૂર્વ દિશાનું રક્ષણ અંબે માં કરે છે. તો મિત્રો આ વિધાન પણ ખોટું છે, માટે અહીં આપણે ખોટાની નિશાની કરીશું. તો મિત્રો આ રીતે આપણે પાંચે પાંચ વિધાનો ખરા છે કે ખોટા તેની યોગ્ય નિશાની કરી શકીએ છીએ. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર આગળનો એટલે કે સાતમો. પ્રશ્ન સાત છે મિત્રો, નીચે આપેલા શબ્દ જૂથોમાંથી અલગ પડતા શબ્દ ઉપર નિશાની કરવાની છે, તે પણ ગોળ. જોઈએ સૌપ્રથમ ઉદાહરણ. ઉદાહરણ આપ્યું છે આપણને આમ્રફલમ, સીતાફલમ, કમલમ અને દ્રાક્ષાફલમ. તો અહીં કમલમ એ ફૂલ છે, બાકીના બધા ફળો છે, માટે કમલમ શબ્દ જુદો પડે છે, માટે તેની ઉપર આપણે ગોળની નિશાની કરીશું. તો આ પ્રમાણે મિત્રો બાકીના પાંચ વિધાનોમાં શબ્દો આપ્યા છે આપણે, તેમાંથી અલગ પડતો શબ્દ આપણે મળે તેની ઉપર આપણે ગોળની નિશાની કરીએ. જોઈએ પહેલું શબ્દ જૂથ, મુખમ, સુખમ, હસ્તઃ, ઉદરમ. તો અહીં સુખમ શબ્દ જુદો પડે છે, કેમ કે મુખમ, હસ્તઃ અને ઉદરમ એ શરીરના અંગો છે, માટે સુખમ શબ્દ ઉપર આપણે ગોળની નિશાની કરીશું. બીજું શબ્દ જૂથ છે કાકઃ, કોકિલઃ, શુકઃ અને શ્વાનઃ. તો કાકઃ, કોકિલઃ અને શુકઃ તે બધા પક્ષીઓ છે, જ્યારે સાનઃ એટલે કે કૂતરો પ્રાણી છે, માટે શ્વાનઃ ઉપર આપણે ગોળની નિશાની કરીશું.
ત્રીજું શબ્દ જૂથ છે વાનરઃ, શશકઃ, મશકઃ અને અશ્વઃ. તો અહીં મશકઃ એટલે મચ્છર જુદું પડે છે, કેમ કે બાકીના બધા પ્રાણીઓ છે, માટે મશકઃ શબ્દ ઉપર ગોળની નિશાની કરીશું. ચોથું શબ્દ જૂથ છે રોટિકામ, શાટિકામ, મોદકમ અને દાલકમ. તો અહીં શાટિકામ શબ્દ એટલે કે સાડી શબ્દ જુદો પડે છે, કેમ કે બાકીના ત્રણ શબ્દો ભોજનની વાનગીઓ છે, માટે શાટિકામ શબ્દ ઉપર આપણે ગોળ કરીશું. પાંચમું શબ્દ જૂથ છે પુસ્તકમ, દુર્ભાષઃ, સંગણકમ અને દૂરદર્શનમ. તો અહીં પુસ્તકમ શબ્દ જુદો પડે છે, કેમ કે બાકીના ત્રણ શબ્દો એ યંત્રો છે, મશીન છે, માટે પુસ્તકમ શબ્દ ઉપર આપણે ગોળ કરીશું. તો મિત્રો, આ રીતે આપણે પાંચે પાંચ શબ્દ જૂથોમાંથી અલગ પડતા શબ્દ ઉપર ગોળની નિશાની કરી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન આઠ મિત્રો આપણને આપ્યો છે, એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થિનીની મદદથી વાર્તાલાપ એકમની નાટકની જેમ રજૂઆત કરો. મિત્રો, આ એક પ્રશ્ન તમારા પાઠ્યપુસ્તકના એકમ નંબર બે ઉપરથી વાર્તાલાપ એકમ છે, તેને તમારે વાંચવાનો છે અને કોઈ પણ બે વિદ્યાર્થી આ એકમનું નાટ્યકરણ એટલે કે નાટકના સ્વરૂપે રજૂઆત કરશે. મિત્રો, આ પ્રશ્ન માટે તમારે જાતે પ્રવૃત્તિ કરવાની છે. તો મિત્રો, આ રીતે આપણે આ પુનરાવર્તનમ એક ના તમામે તમામ આઠે આઠ પ્રશ્નોનું વ્યવસ્થિત રીતે અહીં ઉત્તરો રજૂ કર્યા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નોના ઉત્તરો વ્યવસ્થિત મળી ગયા હશે. જો તમને આ ઉત્તરો વ્યવસ્થિત મળી ગયા હોય, તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો આ વિડીયોને શેર કરજો, તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયોની લિંક પહોંચાડજો, સાથે સાથે લાઇક કરજો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઇબ તો અવશ્ય કરજો. એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ.